સાબરકાંઠાના હિંમતનગરમાં મકાનમાં બ્લાસ્ટ થયો. હિંમતનગરના પેથાપુર ગામે મકાનમાં બ્લાસ્ટ થયો. ચા બનાવવા જતા લાઇટરથી ગેસ સળગાવતા બ્લાસ્ટ થયો છે. તો ગેસ લીકેજથી બ્લાસ્ટ થતા એક યુવાન દાઝી ગયો હોવાની માહિતી અને પોલીસ અને એફએસએલની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી છે. મકાન તેમજ ઘરના અન્ય સામાનમાં મોટા પાયે નુકસાન થયું છે. આજ મુદ્દે સંવાદદાતા સંદીપ ફોનલાઈન પર. સંદીપ, હિંમતનગરમાં એક મકાનમાં બ્લાસ્ટ, પેથાપુર ગામે આ ઘટના બની છે, મકાનમાં બ્લાસ્ટ થયો છે, શું મામલો?
અંકુર, હિંમતનગરના પેથાપુર ગામે અનિલભાઈ મણાભાઈ પટેલ નામના ઘરમાં વહેલી સવારે અચાનક બ્લાસ્ટ થતા ગામ લોકોમાં દહેશત ફેલાઈ હતી અને ભયનો માહોલ સર્જાયો હતો, જેને લઈને જે ઘર છે તેમાં ઘર વખરી સામાન જે છે તેમાં ભારે નુકસાન થયું છે અને ઘરની બાજુમાં આવેલું બીજું પણ મકાન છે તેમાં પણ નુકસાન થયું છે. વહેલી સવારે અચાનક આ રીતે બ્લાસ્ટ થતા ગામ લોકોમાં અફરાતફરી અને દોડધામ મચી ગઈ હતી. તાત્કાલિક ધોરણે જિલ્લા પોલીસ વડા સહિતની ટીમ છે, એલસીબી, એસઓજી અને એફએસએલની ટીમ છે તે ઘટના સ્થળે પહોંચી અને તપાસ હાથ ધરી હતી. જિલ્લા પોલીસ વડા પાર્થરાજસિંહ ગોહિલે વીટીવી સાથે ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે કોઈ પણ લોકો ખોટી અફવામાં ના આવે. હાલ જે ઘટના બની છે તે જે મણિભાઈ જે નામના વ્યક્તિ છે તેના ઘરની અંદર, અનિલભાઈ મણિભાઈ નામના જે વ્યક્તિ છે તેના ઘરની અંદર રાત્રિ દરમિયાન ગેસની બોટલ જે છે તે બદલાવી હતી, જેને લઈને લીકેજ હોવાનું સામે આવ્યું હતું. વહેલી સવારે ચા બનાવવા જતા લાઇટરથી સળગાવતા અચાનક જ બ્લાસ્ટ થયો હતો, જેને લઈને એક વ્યક્તિ છે તે ઇજાગ્રસ્ત થયો હતો અને તેને હિંમતનગર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. અને સમગ્ર મામલે હાલ તો પોલીસ તપાસ કરી રહી છે અને હાલ જે ઘટના છે જે લઈને ગેસ લીકેજના કારણે આ ઘટના બની છે અને ઘરની અંદર જે સામાન છે, ઘરવખરી છે તે બળીને ખાખ થઈ ગઈ અને ભારે નુકસાન પણ સર્જાયું છે.
જી બિલકુલ સંદીપ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.